માનનીય rajkot રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા તેમજ એસપી શ્રી નિલેશ પાંડે સાહેબ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ટકી રહે એના માટે સતત સૂચના અને માર્ગદર્શન થતું આવતું હોય છે. એ અનુસંધાનમાં ખંભાળિયા પીઆઈ તેમજ તેમના સર્વેલન્સ સ્ટાફને ખાનગી બાતમીદારો દ્વારા બાતમી મળેલી કે નકલી પોલીસનો સ્વાંગ રચી અને આવનાર વાહન ચાલકોને પોલીસના નામે ભય આપી અને પૈસા ઉઘરાવવાનું કામ કરવાવાળા લોકો આ વિસ્તારમાં સક્રિય થયા છે એવી બાતમી મળતા પીઆઈ શ્રી સરવૈયા દ્વારા, સર્વેલન્સ સ્ટાફ દ્વારા અને બીટ જમાદાર એએસઆઈ થાનકી દ્વારા વોચ ગોઠવેલી હતી. તે અનુસંધાને ગઈકાલે સાંજે બે વ્યક્તિ સામત ગોવિંદભાઈ કરંગિયા તેમજ દિનેશ મેઘાભાઈ પરમાર પોલીસ કર્મચારીનો સ્વાંગ રચી નકલી પિસ્તોલ એરગન લગાવી અને પોલીસ તરીકે રોબ જમાવી અને આવનારા વાહન ચાલકો પાસે ઉઘરાણા કરતા મળી આવેલ, જેઓ વિરુદ્ધ ખંભાળિયા પોલીસ સ્ટેશનની અંદર નકલી પોલીસ અને બળજબરીપૂર્વક પૈસા પડાવવાના ઉઘરાણા કરવાના ગુનો નોંધી અને કાયદેસરની તપાસ ચાલુ કરેલી છે.
સર, તપાસમાં કંઈ જાણવા મળે?
તપાસમાં અત્યારે અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ, આ વ્યક્તિઓ પાછળ કોઈ કાવતરું છે કે કેમ અને અગાઉ આ રીતે કેટલી વાર આ લોકો ઉઘરાણા કરી ચૂક્યા છે એની તપાસ કરવામાં આવશે.
સર, આરોપીની ખાસ એમો શું હતી?
આરોપી પોલીસના જે કટ શૂઝ બ્રાઉન કલરના યુઝ થતા હોય છે એવું પહેરી અને સિવિલ કપડાં પહેરી અને નકલી પોલીસની ગ્લોક પિસ્તોલ જેવી એરગન લગાવી અને પોલીસ તરીકે રોપ જમાવતા હતા.
આરોપીના રિમાન્ડ મેળવવા.
એ તજવીજો અત્યારે તપાસના આધારે ચાલુ.